આપણા મગજમાં એક અણુ છે, ડોપામાઇન. એ આપણને સતત દોડાવી રાખે છે.
હા, પેલી વધુની ઈચ્છા માટે, વધુ સફળતા, વધુ ઉત્તેજના.
બધું જ વધુ. પણ શું એ હંમેશા ખુશી આપે છે? આજે આપણે the molecule of મોર પુસ્તકના આધારે આ જ સમજવાની કોશિશ કરીશું.
ચોક્કસ. આ પુસ્તક ડોપામાઇનને ભવિષ્યનો અણુ કહે છે. અપેક્ષાઓ, શક્યતાઓ.
જે આપણી પાસે નથી એની પાછળ દોડાવે.
બરાબર. જે પહોંચની બહાર છે. લેખકો એને એક્સ્ટ્રા પર્સનલ સ્પેસ કહે છે. એ ખૂબ જ શક્તિશાળી છે પણ
પણ અસંતોષી રાખી શકે છે.
હા, અને એની સામે છે બીજી સિસ્ટમ.
પેલી અહીં અને અત્યારે વાળી.
હા, here and નાવ, એટલે કે HNN રસાયણો. સેરોટોનિન, ઓક્સિટોસિન, એન્ડોર્ફિન્સ, આ બધા.
એ શું કરે છે?
એ આપણને વર્તમાન ક્ષણનો અનુભવ કરાવે છે. સંતોષ, આપણી આસપાસની દુનિયા સાથે જોડાણ, જેને પેરીપર્સનલ સ્પેસ કહી શકાય.
એટલે કે જેને આપણે સ્પર્શી શકીએ, અનુભવી શકીએ.
બરાબર. તો આજની આપણી ચર્ચાનો મુખ્ય હેતુ આ બે સિસ્ટમ્સ, ભવિષ્યની દોટ અને વર્તમાનનો સંતોષ, કેવી રીતે કામ કરે છે એ સમજવાનો છે.
પુસ્તકમાં પેલો ઈચ્છા અને પસંદગીનો મુદ્દો બહુ રસપ્રદ છે. વોન્ટિંગ વર્સિસ લાઇકિંગ.
હા, ખરેખર. ડોપામાઇન તીવ્ર ઈચ્છા જગાવે છે. કોઈ વસ્તુ મેળવવાની તીવ્ર ઈચ્છા.
પણ એ મળે એટલે પસંદ આવે જ એવું જરૂરી નથી.
ના, બિલકુલ નહીં. પસંદગી એટલે કે લાઇકિંગ અને એમાંથી મળતો આનંદ એ HN રસાયણોનું કામ છે.
ઉદાહરણથી સમજાવો ને, પેલું બર્ગરવાળું.
હા, ધારો કે બર્ગર જોયું કે ખાલી વિચાર આવ્યો, એટલે તરત જ જે તીવ્ર ઈચ્છા થાય, ખાવું જ છે, એ ડોપામાઇન. પણ જ્યારે તમે પહેલો કોળિયો લો, જે સ્વાદ આવે, જે મજા આવે, એ HN રસાયણો. પણ ડોપામાઇન ભવિષ્ય પર ફોકસ કરે છે, એટલે જેવું બર્ગર મળ્યું એનું કામ જાણે પૂરું. એટલે જ કદાચ દરેક કોળિયા સાથે મજા ઓછી થતી લાગે.
ઓહ, એટલે જ પેલું કહેવાય છે ને, દૂરથી ડુંગર રળિયામણા.
બરાબર. મુસાફરી કે પર્વત ચડવાની કલ્પના કેટલી રોમાંચક હોય.
એ ડોપામાઇન.
હા, પણ વાસ્તવિક અનુભવ, થાક, ભીડ, એ HNનો વર્તમાનનો અનુભવ છે, જે કદાચ એટલો ગ્લેમરસ ન હોય. સાચી વાત. ડોપામાઇન માટે મેળવવું મહત્વનું છે, પાસે હોવું નહીં. એનો મંત્ર તો બસ વધુ, વધુ, વધુ.
પ્રેમમાં પણ આવું જ થાય?
હા, ઘણે અંશે. પ્રેમની શરૂઆતનો જે ઉત્કટ તબક્કો હોય છે ને.
હા, પેશનેટ લવ.
હા, પેલી પાગલપન જેવી સ્થિતિ, એ મોટે ભાગે ડોપામાઇન આધારિત હોય છે. ઉત્તેજના, ભવિષ્યની કલ્પનાઓ.
પણ પછી?
લાંબા ગાળે?
લાંબા ગાળે જે સાથીપણાનો પ્રેમ વિકસે છે, કમ્પેનિયનેટ લવ, એ એચએનએન પર વધુ આધાર રાખે છે. શાંતિ, સંતોષ, હૂંફ.
ઓછો રોમાંચક, પણ વધુ સ્થિર કદાચ.
બરાબર. અને અહીં પેલો સ્કિનરનો કબૂતરવાળો પ્રયોગ પણ યાદ કરવા જેવો છે.
હા, એ શું હતો?
એમાં એવું હતું કે કબૂતરને નિયમિત ઇનામ મળે એના કરતાં જ્યારે અણધાર્યું ઇનામ મળે ને, હા, એને રિવોર્ડ પ્રિડિક્શન એરર કહેવાય.
ત્યારે વધુ ઉત્સાહિત થાય.
ડોપામાઇન અનએક્સપેક્ટેડતાથી વધુ ઉત્તેજિત થાય છે.
ઓહ, એટલે જ કદાચ નવી વસ્તુનો રોમાંચ સમય જતાં ઓછો થઈ જાય છે, કારણ કે એ અપેક્ષિત બની જાય છે.
બરાબર. અહીં જ એચએનએનનું મહત્વ આવે છે. સેરોટોનિન મૂડ સુધારે, ઓક્સિટોસિન બંધન મજબૂત કરે, એન્ડોર્ફિન્સ આનંદ આપે.
આ બધું વર્તમાનમાં સ્થિર થવા માટે જરૂરી છે.
હા, પણ આ બે સિસ્ટમ વચ્ચે સંતુલન ખૂબ જરૂરી છે.
જો એ બગડે તો? ધારો કે ડોપામાઇન હાવી થઈ જાય તો?
તો વ્યક્તિ સતત ભવિષ્ય પાછળ ભાગ્યા કરે, વર્તમાનમાં ક્યારે સંતોષ ન મળે, હંમેશા લાગે કે કંઈક ખૂટે છે.
અને જો એચએનએન વધુ પડતું હોય તો?
તો કદાચ નવી વસ્તુ અજમાવાનો ઉત્સાહ ઓછો થઈ જાય, સ્થિરતા આવી જાય, પ્રગતિ અટકી શકે.
અને આજનું આ આધુનિક જીવન?
અરે, એ આ સંતુલન પર શું અસર કરે છે?
અરે, આધુનિક જીવન તો આપણને સતત ડોપામાઇન તરફ જ ધકેલે છે.
કેવી રીતે?
Smartphone notification, social media feed, online shopping, સતત નવું શુંની શોધ.
બધું જ ડોપામાઇનને ઉત્તેજિત રાખવા માટે.
બરાબર. એટલે શાંતિથી વર્તમાનમાં રહેવું, એચએનએન સિસ્ટમને પોષણ આપવું એ અઘરું બનતું જાય છે.
તો આખી ચર્ચાનો સાર એ થયો કે મગજમાં ભવિષ્યની ઈચ્છા અને વર્તમાનના અનુભવ વચ્ચે સતત એક ખેંચતાણ ચાલે છે. હા, ડોપામાઇન વિરુદ્ધ એચએનએન રસાયણો. આ સમજ આપણને પ્રેમ, પ્રેરણા, વ્યસન, ઘણી બધી બાબતો સમજવામાં મદદ કરે છે.
ખાસ કરીને પેલો ઈચ્છા અને પસંદગી વચ્ચેનો ભેદ. એ સમજાય તો કદાચ આપણે ખોટી વસ્તુઓ પાછળ દોડવાનું ઓછું કરીએ.
ચોક્કસ. જે વસ્તુ ખરેખર સંતોષ આપે છે એને ઓળખવામાં મદદ મળે. આપણે વધુ સારા નિર્ણયો લઈ શકીએ.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર. આજનું જીવન સતત આગળ શું પર ફોકસ કરીને આપણા ડોપામાઇનને ઉત્તેજિત રાખે છે. તો આ સ્થિતિમાં આપણે સભાનપણે અહીં અને અત્યારની ક્ષણોને માણવા માટે શું કરી શકીએ? આપણી એચએનએન સિસ્ટમને કેવી રીતે સક્રિય રાખી શકીએ?
એના પર વિચારવા જેવું ખરું. કઈ પ્રવૃત્તિઓ, કઈ ટેવો આપણને વર્તમાનમાં વધુ જોડી શકે, એ શોધવું જરૂરી છે.